ભૂગોળ અને કુદરતી પ્રવાહ. ઉત્પત્તિ અને પ્રવાહ. સાબરમતી નદી અરવલ્લી પર્વતમાળામાંથી રાજસ્થાનના ઉદયપુર જિલ્લામાં આવેલા તેપુર ગામ નજીક 762 મીટરની ઊંચાઈએથી નીકળે છે. તે ભારતના મુખ્ય પશ્ચિમ પ્રવાહિત નદીઓ પૈકીની એક છે. પ્રવાહ માર્ગ. નદીની કુલ લંબાઈ 371 કિલોમીટર છે. તે રાજસ્થાનમાં 48 કિલોમીટરનો પ્રવાહ પૂર્ણ કર્યા બાદ ગુજરાતમાં પ્રવેશે છે. ગુજરાતમાં તે ઉત્તર પૂર્વથી દક્ષિણ પશ્ચિમ દિશામાં વહે છે. તેનો જળ પ્રવાહ બે રાજ્યોમાં વિસ્તરેલો છે: રાજસ્થાન 4124 ચોરસ કિલોમીટર અને ગુજરાત 17,441 ચોરસ કિલોમીટર. નદી આખરે ખંભાતના અખાતમાં મળી જાય છે. મુખ્ય સહાયક નદીઓ: ડાબી બાજુની વાત્રક, હાથમતી, હરણાવ, જમણી બાજુની સેઈ. સાબરમતી મુખ્યત્વે ચોમાસા આધારિત નદી છે. ચોમાસા સિવાયના મહિનાઓના તેનો પ્રવાહ ખૂબ ઓછો થઈ જાય છે, જેના કારણે ભૂતકાળમાં તેનું તળિયું ઘણીવાર સુકાઈ જતું હતું. ઇતિહાસ. શહેરનો પાયો. અમદાવાદ શહેરની સ્થાપના 1411માં સુલતાન અહેમદ શાહ દ્વારા સાબરમતી નદીના પૂર્વ કિનારે કરવામાં આવી હતી. ત્યારથી આ નદી શહેરના જીવનનો અભિન્ન અંગ બની રહી છે. મહાત્મા ગાંધી અને સ્વતંત્રતા સંગ્રામ. આ નદીનું સૌથી મહત્વપૂર્ણ ઐતિહાસિક જોડાણ ભારતના સ્વતંત્રતા સંગ્રામ સાથે છે. સાબરમતી આશ્રમ. મહાત્મા ગાંધીએ 1917માં આ નદીના કિનારે પોતાનો આશ્રમ સ્થાપ્યો, જે સ્વતંત્રતા ચળવળનું મુખ્ય કેન્દ્ર બન્યું. દાંડી કૂચ. 1930માં મીઠાના સત્યાગ્રહ માટેની પ્રખ્યાત દાંડી કૂચની શરૂઆત પણ ગાંધીજીએ આશ્રમથી કરી હતી. આ કારણે સાબરમતી નદી ભારતના સ્વતંત્રતા સંગ્રામ અને અહિંસક પ્રતિકારના મૂલ્યોનું પ્રતીક બની ગઈ છે. વર્તમાન પરિસ્થિતિ અને પ્રોજેક્ટ્સ. નદી પ્રદૂષણ. સાબરમતી નદી ખાસ કરીને અમદાવાદ નજીક ભારતમાં સૌથી વધુ પ્રદૂષિત નદીઓમાંની એક ગણાય છે. ઔદ્યોગિક કચરો, ગટરનું ગંદુ પાણી અને અન્ય અવશેષો સીધા જ નદીમાં ઠલવાતા હોવાના કારણે તેનું પ્રદૂષણ વધ્યું છે. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સીપીસીબી ના અહેવાલો અનુસાર ખેરોજથી વૌઠા સુધીનો સાબરમતીનો પટ ગુજરાતમાં સૌથી વધુ પ્રદૂષિત છે. ગુજરાત હાઈકોર્ટે આ પ્રદૂષણ મુદ્દે ઘણીવાર રાજ્ય સરકાર અને સ્થાનિક સંસ્થાઓ સામે આકરી ટિપ્પણી કરી છે. સરકારી પ્રોજેક્ટ્સ. સરકારે નદીના પુનર્જીવન અને પ્રદૂષણ નિયંત્રણ માટે અનેક પ્રોજેક્ટ શરૂ કર્યા છે. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટની કલ્પના 1960ના દાયકામાં કરવામાં આવી હતી, પરંતુ તેનું બાંધકામ 2005માં શરૂ થયું. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ નદી કિનારે સુધારણા લાવવાનો, પૂર નિયંત્રણ કરવાનો અને શહેરને એક સુંદર જાહેર જગ્યા આપવાનો છે. આ અંતર્ગત કિનારા પર દિવાલો બનાવી જમીન પુનઃ પ્રાપ્ત કરવામાં આવી છે. આ પ્રોજેક્ટે બે તબક્કામાં વહેંચી કરવામાં આવ્યો છે. તબક્કો 1 2012માં જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યો અને તબક્કો 2નું કામ ચાલી રહ્યું છે. રિવરફ્રન્ટ પર ચાલવાના રસ્તા, પ્રોમેનેડ્સ, બગીચાઓ, જાહેર જગ્યાઓ, ઇવેન્ટ મેદાનો અને બજાર વિકસાવવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટે અમદાવાદના બંને ભાગો, પૂર્વ અને પશ્ચિમને જોડવાનું કાર્ય કર્યું છે. નવા બેરેજનું નિર્માણ. ઉત્તર ગુજરાતમાં જળ સુરક્ષા વધારવા માટે રાજ્ય સરકારે સાબરમતી નદી પર 12 નવા બેરેજ બનાવવાની યોજના બનાવી છે. આ પ્રોજેક્ટનો ખર્ચ રૂપિયા 2566 કરોડ અને તેનો હેતુ ખેતી, પીવાના પાણી અને ભૂગર્ભ જળ રિચાર્જ માટે આખું વર્ષ પાણીની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવાનો છે.
પ્રદૂષણ નિયંત્રણ યોજનાઓ. સાબરમતીમાં સીધા ઠલવાતા ઔદ્યોગિક અને ગટરના કચરાને અટકાવવા માટે ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને પાઇપલાઇન પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ નદીમાં સ્વચ્છ પાણીનો પ્રવાહ જાળવી રાખવાનો છે.